મિત્રો, જય ચેહર. મિત્રો, આજે આપણે મરતોલી માં ચેહરના મિત્રો દર્શન કરશું મિત્રો. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક એન્ડ મિત્રોમાં શેર કરતા રહેજો મિત્રો. મિત્રો, તમારો એક સપોર્ટ, તમારો સબસ્ક્રાઈબર, શેર એ લાઇકનો એક નાનો સરખો સપોર્ટ મને ઘણો ઉત્સાહ આપશે મિત્રો. મિત્રો, એક આ ભાઈને સપોર્ટ કરજો અને મિત્રો છેલ્લે સુધી વિડીયો જોજો મિત્રો. મિત્રો, ચાલો આપણે માં ચેહરના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, ભાગ્યશાળી લોકો જ આવા લાઈવ દર્શન કરી શકતા હોય છે મિત્રો. તો મિત્રો, તમે પણ દર્શન કરો મિત્રો. તમે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો ઘરે બેઠા પણ દર્શન કરી શકતા હોય છે મિત્રો. એટલા માટે કહું છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, આજે રવિવાર 3/8/2025ના દિવસે રવિવારના મેરે આજે એક દર્શનનો લાવો મળ્યો હતો મિત્રો. સાથે અમારા એક સાથી મિત્રો હતા જે માસંગજી ઠાકોર, જે ચાલાસરના વતની છે, એમને પણ સાથે એક લાવો મળ્યો હતો. મારે બાજુમાં અર્જુનજી ઠાકોર હતા, એમનો પણ એક સાથે લાવો મળ્યો હતો મિત્રો. બાજુમાં આપણે મંદિર છે શંકર ભગવાનનું. તો મિત્રો, એ આ શંકર ભગવાનના મંદિરના પણ બાજુમાં દર્શન કરશું મિત્રો. અત્યારે પવિત્ર મહિનો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે મિત્રો. તો શંકર ભગવાનના પણ મિત્રો દર્શન કરો મિત્રો. અને તમે આ બાજુ આવતા હોય તો મિત્રો મરતોલી ગામે માં ચેહરના દર્શન કરતા જજે મિત્રો. બાજુમાં વરખડી છે જે 900 વર્ષ જૂની કહેવાય મિત્રો. બાજુમાં વરખડી એ 900 વર્ષ જૂની કહેવાય છે મિત્રો. ત્યાં વરખડીના દર્શન કરીએ. ત્યાં મિત્રો આપણે બાજુમાં દર્શન કરીએ માં ચેહરમાના વરખડીના, વર્ષો જૂની વરખડીના પણ દર્શન કરશું મિત્રો. મિત્રો, વરખડીના દર્શન કરીએ, ચેહરના દર્શન કરીએ મિત્રો. બાજુમાં માસંગજી ઠાકોર પણ સાથે છે મિત્રો. માસંગજી ઠાકોર પણ સાથે છે, અર્જુનજી ઠાકોર પણ સાથે છે મિત્રો. બાજુમાં બજરંગબલીનું મંદિર છે મિત્રો, ત્યાં બજરંગબલીના દર્શન કરશું મિત્રો. મિત્રો, આજે તો રવિવારનો એક મેળ સારો હતો, મિત્ર સર્કલ સાથે હતા અને આજે ફ્રેન્ડશીપ દિવસ એટલે મિત્ર દિવસ હતો. તે મિત્રોના સાથે મિત્રો માં મરતોલીના ચેહરના દર્શન થયો મિત્રો. ચેહર કરે મેર તો થાય લીલા લહેર મિત્રો. એ અમે સાથે આજે ફ્રેન્ડ દિવસ હતો, મિત્ર દિવસ હતો. એ મિત્ર દિવસના કારણે આજે સાથે હતા મિત્રો. મિત્રો, ગાદીના પણ દર્શન કરશું માં ચેહરના ભુવાજીના. બાજુમાં મિત્રો દર્શન કરીએ ભુવાજીના. બાજુમાં ત્યાં ભુવાજીના દર્શન કરો મિત્રો.
દર્શન કરીએ માતાજીને. બાજુમાં ચુંદડી જે લાડુ કે જે પ્રસંગ કર્યો હતો ત્યાં લાડુનો પ્રસાદ ખૂટી હતી, તો ભુવાજીએ પ્રસાદી ચુંદડી ઓઢાડી માતાજીના, ત્યાં લાડવાનો પ્રસાદ થઈ ગઈ મિત્રો. તો ત્યાં હાલ લાડવાની પ્રસાદ પણ હાજરમાં ભાઈ મોજૂદ છે મિત્રો. તો લાડવાની પ્રસાદને ચુંદડીના દર્શન પણ ખાસ કરજો મિત્રો. ઝુલાવાનું પારણું ચેહરમાનું તે પણ ઝૂલીએ મિત્રો. મિત્રો, બાજુમાં હવન કુંડ છે, ત્યાં મતલબ કુંડે મતલબ હવન થાય છે મિત્રો. તે આ લાડુ પણ સાથે છે મિત્રો. લાડુ હાલ વર્ષો જૂના લાડુ છે મિત્રો. એ વર્ષો જૂના લાડુ ભરાયેલા છે, ત્યાં લાડુનો ચુંદડી એક જ છે મિત્રો. બાજુમાં યજ્ઞશાળા છે મિત્રો. તો યજ્ઞશાળામાં પર દિવસ મતલબ રોજે રોજ ત્યાં હવન ચાલતા હોય છે મિત્રો. દરેક મિત્રો હવનનો લાવો લેતા હોય છે મિત્રો. હવન કરતા હોય કોઈ માનતાના રીતે મિત્રો. આવા જો હવન થાય તો મિત્રો મા ચેહરના દર્શન કરજો મિત્રો. અને ચેનલ પર મિત્રો નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક એન્ડ શેર કરતા જજો. જય.